30 એપ્રિલ અક્ષય તૃતીયાના દિવસે ગાયને શાંતિથી ખવડાવો. એક નાની વસ્તુ તમને એક મહિનામાં કરોડપતિ બનાવી દેશે. નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં સ્વાગત છે. આજે અમે તમને એવી જ દુર્લભ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે અક્ષય તૃતીયાના દિવસે ગાયને એક વસ્તુ ખવડાવો તો તમારી અનેક જન્મોની દરિદ્રતા કાયમ માટે સમાપ્ત થઈ જશે. વાસ્તવમાં જો તમે અક્ષય તૃતીયાના દિવસે આ ઉપાય કરશો તો ચોક્કસ તમને શ્રી હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ મળશે અને તમે ધનવાન બનશો. જો તમે શ્રીમંત ન બનો તો મને કહો મિત્રો, હું શપથ લઈશ. તમને જે ઉપાય કરવામાં આવે તે કરો. આવો જાણીએ અક્ષય તૃતીયાના દિવસે ગાયને શાંતિથી કેવી રીતે ખવડાવવું. આ નાની વાત છે, કરોડપતિ પણ બની જશે અબજોપતિ. તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ અને સરળ મૃત્યુદંડ પિતૃ દોષ તાત્કાલિક હશે. તમારું આખું વર્ષ ભરપૂર રહેશે. ચાલો આપણે કહીએ કે સંપત્તિના અન્ય સ્ત્રોત તમારા પૈસા 7 ગણા સુધી માંગશે. તે પૈસાના કારણે રાજ બેંક બેલેન્સ વધતું રહેશે. તમારા ઘરમાં પગાર છે તે ક્યારેય ખર્ચવામાં આવશે નહીં અને વધતું રહેશે. બધી પીડા, કષ્ટ અને તકલીફો દૂર થઈ જશે. દૂર અને બધી ખુશી તમારા પગ પર પડી જશે. બધી ખુશીઓ તમારા પગ ચુંબન કરશે. જો તમે ચૂપચાપ આ એક નાની અને ખાસ વસ્તુ ગાયને ખવડાવશો તો તમારા જીવનમાંથી ગરીબી તરત જ દૂર થઈ જશે. યોગ દ્વારા વ્યક્તિ રાજા બને છે અને કરોડ દેવી દેવતાઓના મૂર્ત સ્વરૂપ ગાય માતાના અપાર આશીર્વાદ વ્યક્તિ પર જીવનભર રહે છે. વ્યક્તિના ઘરમાં ક્યારેય અન્ય પૈસા અને કપડાની કમી નથી હોતી. સંપત્તિના અન્ય ભંડાર વ્યક્તિના ઘરમાં રાખવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે ગાય માટે આ ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાંથી દરિદ્રતા તરત જ દૂર થઈ જાય છે. તો મિત્રો, ગૌ માતા સાથે જોડાયેલા ખાસ અને મહત્વપૂર્ણ ઉપાયો શું છે? જો તમે અક્ષય તૃતીયાના દિવસે કરો છો તો મિત્રો, ગાય માટેનો ઉપાય જણાવતા પહેલા હું તમને અક્ષય તૃતીયા પૂજા વિશે થોડી માહિતી આપું. અક્ષય તૃતીયા ક્યારે છે અને આ મહિનામાં કઈ તારીખે 29 કે 30 એપ્રિલ છે? તો આ વર્ષે અક્ષય તૃતીયા 30મી એપ્રિલે પડી રહી છે. 2025 ના અક્ષય તૃતીયાના દિવસે તમે અક્ષય તૃતીયાની બાળા લેવાના છે. નદી આ દિવસે બધા ભક્તો ભગવાન શ્રી હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા સાથે માતા ગાયની પણ પૂજા કરે છે અને માતા ગાયને ચોક્કસપણે કંઈક અર્પણ કરે છે. આનાથી મનુષ્યની જન્મ જન્મ સુધીની દરિદ્રતા કાયમ માટે નાશ પામે છે, કારણ કે તે ઉનાળાની ધનતેરસ છે. મિત્રો, વિશ્વભરના દરેક પંડિત, જ્યોતિષ અને દરેક હિન્દુ ભાઈઓ આ દિવસની રાહ જોઈ રહ્યા છે. એ દિવસ હવે આવી ગયો છે. મિત્રો, તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે અક્ષય તૃતીયા હિન્દુ ધર્મમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમાં સૌથી પહેલા ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે, તુલસી માતાની પૂજા કરવામાં આવે છે, દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે અને બનાવેલ પ્રસાદ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા અને તેમની વિધિથી કરવામાં આવે છે. જય માતાની પૂજા કરવામાં આવે છે. પરંતુ આમાં અક્ષય તૃતીયાનું સૌથી વધુ મહત્વ માનવામાં આવે છે. શાસ્ત્રો, વેદ અને પુરાણોમાં સ્પષ્ટ રીતે લખ્યું છે કે અક્ષય તૃતીયાનો દિવસે શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપા મેળવવાનો સૌથી સુવર્ણ દિવસ છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી ખૂબ જ ખુશ મૂડમાં હોય છે અને તેમના ભક્તો પર તેમના બંને હાથ વડે આશીર્વાદ વરસાવે છે. એક તરફ મિત્રો, એવું માનવામાં આવે છે કે અક્ષય તૃતીયાના દિવસે સૂર્ય અન્ય દિવસોની સરખામણીમાં સૌથી વધુ તેજસ્વી હોય છે. અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે અને સૂર્ય ભગવાનને અર્પણ કરવામાં આવે છે. અક્ષય તૃતીયા પર મહિલાઓ વ્રત રાખે છે. મિત્રો, જો તમને ખબર ન હોય તો તમારી માહિતી માટે તમને જણાવી દઉં, જો વ્યક્તિની કુંડળીમાં ચંદ્રની સ્થિતિ સારી હોય તો ભાગ્ય હંમેશા તેનો સાથ આપે છે. વ્યક્તિ જે પણ કામ શરૂ કરે છે તેમાં તેને સફળતા મળે છે. એટલા માટે આપણા હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાને ખૂબ જ વિશેષ અને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે અક્ષય તૃતીયાના દિવસે 52 પ્રકારના શુભ યોગ બની રહ્યા છે. ત્યાં ઘણા વર્ષો પછી સૂર્યપ્રકાશ એટલો તેજસ્વી હશે જેટલો પહેલા ક્યારેય નહીં. આવો દુર્લભ સંયોગ 130 વર્ષમાં બનવા જઈ રહ્યો છે. લક્ષ્મી યોગ, ગ્રહ યોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધિ યોગ જેવા શુભ યોગો રચાઈ રહ્યા છે. કારણ કે અક્ષય તૃતીયાના સમયે વ્યક્તિએ આખો દિવસ ઉપવાસ કરવો જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. અક્ષય તૃતીયાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઊંઘ્યા પછી વ્યક્તિ જાગી શકાતી નથી. કોઈ પણ પવિત્ર નદીમાં જઈને સ્નાન કરી શકાતું નથી. આખો દિવસ ઉપવાસ કરી શકતા નથી. બાય the way મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે સ્નાન અને પ્રત્યાનું વિશેષ મહત્વ છે. પરંતુ આ દિવસે જો તમે જ્યોતિષ અને તંત્ર શાસ્ત્ર અનુસાર પદ્ધતિ અને પદ્ધતિ અનુસાર ગાયને એક નાની વસ્તુ ચૂપચાપ ખવડાવો તો તમે એક મહિનામાં કરોડપતિ બની જશો. નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે અમે તમને એવી જ દુર્લભ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. અક્ષય તૃતીયા વ્રત વ્યક્તિની મનોકામના પૂર્ણ કરવા માટે રાખવામાં આવે છે. જો તમે અક્ષય તૃતીયાના દિવસે ગાયને એક વસ્તુ ખવડાવશો તો તમારી અનેક જન્મોની દરિદ્રતા કાયમ માટે સમાપ્ત થઈ જશે. વાસ્તવમાં જો તમે અક્ષય તૃતીયાના દિવસે આ ઉપાય કરશો તો ચોક્કસ તમને શ્રી હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ મળશે અને તમે ધનવાન બનશો. આ દિવસે બધા ભક્તો ભગવાન શ્રી હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા સાથે માતા ગાયની પણ પૂજા કરે છે અને માતા ગાયને ચોક્કસપણે કંઈક અર્પણ કરે છે. હવે તમે વિચારતા હશો કે આવી ગાયને ખવડાવવાથી અને આવા ઉપાય કરવાથી તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા મેળવી શકો છો. તો મિત્રો, તમે જોયું જ હશે કે જ્યારે પણ તમારા ઘરે દિવાળીની પૂજા હોય કે ધનતેરસની પૂજા હોય કે અક્ષય તૃતીયાની પૂજા હોય ત્યારે તમારા પરિવારના સભ્યો ચોક્કસપણે માતા ગાયની પૂજા કરે છે અને માતા ગાયને ચઢાવેલા પ્રસાદમાંથી કંઈક ખવડાવતા હોય છે. જો વધુ નહીં તો તેઓ ચોક્કસપણે બે પૂરીઓ ખવડાવે છે. તો મિત્રો, તમારે આ ઉપાય અક્ષય તૃતીયાના દિવસે જ કરવાનો છે અને સૂર્ય ભગવાનને અર્પણ કરવાનો છે અને વિધિ પ્રમાણે તેમની પૂજા કરવી છે. આ વખતે બરુથીની એકાદશી છે, કારણ કે આ વિડીયોમાં અમે તમને ગાય માતા સાથે સંબંધિત ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આ કરવાથી તમે તમારા જીવનના તમામ દુઃખ અને સંકટ અથવા સફળતા પ્રાપ્ત કરવામાં કોઈ પણ અવરોધોથી છુટકારો મેળવશો. બીજા શબ્દોમાં કહીએ તો તમારા જીવનમાં અપાર સંપત્તિ અને ખુશીઓ હશે અને પૈસા સંબંધિત કોઈ સમસ્યા ક્યારેય નહીં આવે. જો તમારું જીવન મજબૂત બનશે, તમે પૈસા કમાવવા માટે સક્ષમ બનશો અને તમારું ઘર જીવનભર અન્ય સંપત્તિઓથી ભરેલું રહેશે. બીજા પૈસા અને કપડાની કમી ક્યારેય નહીં થાય. તમને જણાવી દઈએ કે આ હોળીમાં ભગવાન વિષ્ણુની પૂજા સાથે હનુમાનજી, ભગવાન મંગળ અને ભગવાન શનિદેવની પણ પૂજા કરવી જોઈએ. તમને જણાવી દઈએ કે આ દિવસે જો તમે હનુમાનજી અને મંગળના દેવતા શનિદેવની પૂજા કરો છો તો મંગળ ગ્રહના કારણે થતા દોષો પણ દૂર થઈ જાય છે. વ્યક્તિને તેના જીવનમાં ધન, સુખ અને સંપત્તિ મળે છે. વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે અમે તમને પૈસા માટે પણ આવી માહિતીપ્રદ માહિતી વહેંચી શક્યા હો, પરંતુ અમારી ચેનલનો ઉદ્દેશ જનહિતમાં લોક કલ્યાણ અને જનસેવા કરવાનો છે. એટલા માટે અમે તમને જે માહિતી આપીએ છીએ તે મફત છે. તેથી તમારે આ વિડીયો પણ લાઈક કરવો જ જોઈએ. અને મિત્રો, હું તમને વધુ એક વિનંતી કરવા માંગુ છું કે તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં અવશ્ય મૂકો, જેથી કરીને તમારી રાશિ પ્રમાણે અમે તમને કેટલાક એવા ઉપાયો જણાવી શકીએ જે તમને લાભ મેળવવામાં મદદરૂપ થશે. કારણ કે અમે તમને રાશિ ચક્ર સંબંધિત ઉપાયો પણ જણાવીએ છીએ. તો તમે અમને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જણાવો અથવા તમારું નામ જણાવો, જેથી અમે તમારા માટે આવા કેટલાક ઉપાયો સૂચવી શકીએ. તેની સાથે જય ગૌ માતા અવશ્ય લખો. એક ઉપાય છે જે નવા વર્ષ માટે મિત્રો સાથે કરવો જોઈએ. ગાય માટેનો ઉપાય જણાવતા પહેલા એક ઉપાય જણાવી દઉં. આ ઉપાયની જેમ કરો. શું કરીએ? સાંજે ભારતીય ગુસબેરીના ઝાડ નીચે સરસો અને લોટનો ચાર બાજુ દીવો કરવો. સરસવના તેલનો દીવો ચારમુખી દીવામાં આગળની વાટ મૂકીને પ્રગટાવવાનો હોય છે. લોટનો દીવો કરો. ફક્ત વાટને મુખ્ય તેલમાં મૂકો. લાલ કાલવે દીવો પ્રગટાવો. દરેક ચાર વાટ મૂકવાથી ચારે દીવા બને છે, એટલે કે તેના ચાર ભાગ બને છે. દરેક ભાગને બાળી લો અને વચ્ચે બે પ્રૂફ ફ્લાવર લવીને મૂકો. પછી જુઓ તમારા જીવનમાં કેવા ચમત્કારો થાય છે. સાંજે તેને બાળી દો અને છોડી દો. તમારી ઈચ્છા પૂછ્યા પછી છોડી લો. મિત્રો, જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો કૃપા કરીને કરી લો. આ સાથે તમે વધુ માહિતીપ્રદ માહિતી સીધી મેળવી શકો છો. મિત્રો, માતા ગાય પર આધારિત આ ઉપાય ખૂબ જ અસરકારક ઉપાય કહેવાય છે. હું તમને આ ઉકેલને ચોક્કસપણે અજમાવવાની સલાહ આપું છું. ખૂબ જ ફાયદાકારક ઉપાય સૂચવવામાં આવ્યો છે. આ ઉપાયથી તમને ઘણો ફાયદો થશે. અને હવે ચાલો વાત કરીએ કે આ દિવસે તમારે ગાય માતાને લગતા કયા ઉપાયો કરવા જોઈએ, એટલે કે તેને કરવાથી વ્યક્તિ 7 પેઢી સુધી બેંક બેલેન્સની કમીનો સામનો નથી કરતી, દુઃખ, દર્દ, પરેશાનીઓ દૂર થઈ જાય છે અને તમામ સુખ વ્યક્તિના ચરણોમાં આવે છે. તો મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે તમારે વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી માતાની પૂજા કરવાની છે અને તેની સાથે તમારે ગાય માતાની પૂજા કરવાની છે. અને તમારે અક્ષય તૃતીયા પૂજા માટે બનાવેલી ગાયને બે પૂરીઓ ખવડાવવાની છે. સૂકી પૂરી ન ખવડાવો. પૂરીની ઉપર તમે જે પણ મીઠાઈઓ અથવા શાકભાજીનો હલવો તૈયાર કર્યો છે, તમારે તે માતા ગાયને ખવડાવવું જોઈએ. મિત્રો, દરેક શુભ કાર્યમાં માતા ગાય અથવા તેનાથી સંબંધિત વસ્તુઓ જેમ કે ગાયનું છાણ, ગમૂત્ર, ગાયનું દૂધ અથવા ગાયના દૂધમાંથી બનેલું ઘી સામેલ કરો. આ તમને સદગુણી લાગણીઓ આપશે. સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય તે ઘર સંબંધિત તમામ વાસ્તુદોષ આપોઆપ દૂર થઈ જાય છે, કારણ કે પંચમિયા વિના કોઈ પણ પૂજા કે હવન સફળ નથી. મિત્રો, જો શક્ય હોય તો મહિનામાં એકવાર તમારા પરિવાર સાથે ગૌશાળાની મુલાકાત લેવાનો નિયમ બનાવો અને જો શક્ય હોય તો ગાયોને લીલો ચારો ખવડાવો, જે તમામ વાસ્તુ મિત્રોને શાંત કરે છે. મિત્રો, તમારી મનપસંદ ચેનલ ક્યારેય કોઈને ખોટી માહિતી નહીં આપે અને તેનાથી સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ થાય. ઉનાળામાં માતા ગાયને પાણી આપો અને શિયાળામાં માતા ગાયને ગોળ ખવડાવો. ધ્યાન રાખો કે અક્ષય તૃતીયાના દિવસે માતા ગાયને ગોળ ખવડાવો, ઉનાળામાં ગાયને ખવડાવો. માતા ગાય સાથે ઘણા બધા શુભ અને અશુભ સંકેતો જોડાયેલા છે, જે પોતાના શરીર પર અનેક દેવી દેવતાઓને ધારણ કરે છે. મતલબ કે ગાયને દૂધ આપતી વખતે જો ગાય ઠોકર ખાય અને બધું દૂધ વહી જાય તો તે અશુભ શુકન છે. જો કોઈ પ્રવાસે નીકળી રહ્યું હોય અને ગાય તેના વાછરડાને ખવડાવતી હોય તો તે નિશ્ચિત છે કે તમે પ્રવાસ પર નીકળ્યા છો. તમારી તે યાત્રા ચોક્કસપણે સફળ થશે અને તમે જે માટે નીકળ્યા છો તે ચોક્કસપણે પૂર્ણ થશે. યાત્રા પર જતા સમયે ગાયનો અવાજ સાંભળવો અને રાત્રે ગાયનો ગુજારવો પણ શુભ છે. સાથીઓ, ભૂલથી પણ ગાય સાથે આ કામ ન કરો, નહીં તો તમને ખરાબ પરિણામ મળશે. હા મિત્રો, જ્યારે ગાયને રાષ્ટ્રીય પ્રાણી બનાવવાની અને તેને મૂળભૂત અધિકારો આપવાની વાત થાય છે ત્યારે સવાલ એ ઊભો થાય છે કે ગાય સંસ્કૃતિનો એક મહત્વપૂર્ણ ભાગ છે, એટલા માટે લોકો ગાયો સાથે દુર્વ્યવહાર કરે છે અને જેમ જ તેઓ દૂધ આપવાનું બંધ કરે છે લોકો તેમને તેમના ભાગ્ય પર છોડી દે છે. શેરીઓ અને ગલીઓમાં ભટકવું. આવી સ્થિતિમાં કોઈ ગાયોને લાકડીઓથી મારે છે અને કોઈ તેમના પર પાણી રેડે છે. ક્યારેક તેને ચેપ લાગે છે તો ક્યારેક ગરીબ ગાય બીમાર પડીને મૃત્યુ પામે છે. આવી સ્થિતિમાં એ જાણવાની જરૂર છે કે શાસ્ત્રોમાં ગાય વિશે શું કહેવામાં આવ્યું છે, તમારે કેવું વર્તન કરવું જોઈએ. મિત્રો, ગાયને ક્યારેય મારવી કે મારવી ન જોઈએ. શાસ્ત્રોમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. જે ગાયને મારી નાખે છે તે તેની માતાને મારનારની જેમ પાપનો ભોગ બને છે. નરકમાં વર્ષો સુધી ભોગવવું પડે છે. આગલા જન્મમાં ગૌતમ મુનિએ આકસ્મિક રીતે ગાયને લાકડી વડે માર્યું હોવાનું પશુ સ્વરૂપમાં જોવા મળે છે. ગાય મરી ગઈ હતી અને આ પાપમાંથી મુક્તિ મેળવવા તેણે વર્ષો સુધી તપસ્યા કરવી પડી હતી. તેથી આ અક્ષય ત્રીજના દિવસે બળદના રૂપમાં આવેલા ભગવાન શ્રી કૃષ્ણએ વૃદ્ધાશ્રમનો વધ કર્યો હતો. આમાંથી મુક્તિ મેળવવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ સમગ્ર તીર્થને એક તળાવમાં બોલાવવું પડ્યું અને આ તળાવમાં સ્નાન કરીને તેઓ પોતાના પાપોમાંથી મુક્ત થયા. આ મિત્રો વારાફરતી ગાયને પીવાના પાણી તરફ દોડે છે. તેઓ ગંભીર પાપીઓના ઘા દ્વારા બનાવવામાં આવ્યા છે. આવા લોકો તમારા ઘરમાંથી મુક્ત થઈને સ્વર્ગમાં જાય છે અને આવતીકાલે ખૂબ જ સમૃદ્ધ જન્મે છે અને સુખ ભોગવે છે અને સાથે જ આરામ કરતી ગાયને ત્યારે દુઃખ આપીને ઉછેરવું જોઈએ નહીં. તે પોતાના જન્મમાં જાણીએ કે જાણે કરેલા પાપોમાંથી મુક્ત થઈને ગોલોકમાં સ્થાન મેળવે છે. જેમ ગાયને લાકડીથી મારવાથી અને તેને પાણીથી ઉપાડવાથી વ્યક્તિ પાપનો ભોગ બને છે અને આગલા જન્મમાં તેને ઘરે ઘરે ભટકવું પડે છે. અને સાથે જ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે લોકો ગાયની સેવા કરે છે અને તેને ખવડાવે છે અને તેની સારી રીતે સંભાળ રાખે છે તો તેવા લોકોની જીવનની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. માણસે ગાયના વાછરડામાંથી બચેલું દૂધ જ લેવું જોઈએ, પરંતુ કેટલાક લોકો ગાયને એકવાર ધોયા બાદ બાકીનું દૂધ વાછરડાને પણ ધોઈ નાખે છે. આવું કરવું ઘોર પાપ માનવામાં આવે છે. આવા લોકો દૂધ ધોતા અને ગ્રહણ કરનારા પણ બને છે. મિત્રો, શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ગાય કે બળદની પીઠ પર ન બેસવું જોઈએ. તેમની પીઠ પર બેસવું એ મહાપાપ માનવામાં આવે છે. આવા લોકોને નરકની યાત્રા સહન કરવી પડે છે. ભગવાનના અંશમાંથી જન્મેલી એકમાત્ર નદી એ ગાય વંશ છે, જેના પર મહાદેવ અને મહાદેવી પોતે સવારી કરે છે, કારણ કે નંદીએ પોતે પોતાની મરજીથી મહાદેવની સવારી બનવાનું સ્વીકાર્યું હતું. અને સાથે જ શાસ્ત્રોમાં ગાય દાનને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે, પરંતુ વૃદ્ધ અને બીમાર ગાયનું દાન ક્યારેય ન કરવું જોઈએ. કઠોપનિષદમાં નચિકેતાની કથા એ સંદર્ભમાં પણ છે કે પિતા દ્વારા વૃદ્ધ ગાયનું દાન કરવા સામે વાંધો ઉઠાવનાર નચિકેતા દૂધ આપનાર અને વાછરડા સહિત ગાયનું દાન કરનારા લોકો મહાન પુણ્ય મેળવે છે અને સ્વર્ગમાં સ્થાન મેળવે છે. મિત્રો, તેમજ સૂર્ય, ચંદ્ર, મંગળ કે શુક્રની ટોચ હોય તો પિતૃદોષ હોય છે. તે એવું પણ માને છે કે જો સૂર્યનો સંબંધ પિતા સાથે હોય અને મંગળનો સંબંધ રક્ત સાથે હોય, જો સૂર્ય રાહુ અથવા કેતુ અથવા દ્રષ્ટિ હોય અને મંગળ રાહુ અથવા કેતુ સાથે હોય તો પિતૃદોષ છે. આ ખામી જીવનને સંઘર્ષમાં પરિણમે છે. જો પિતૃદોષ હોય તો ગાયને દરરોજ અથવા કોઈ પણ એક અક્ષય ત્રીજના દિવસે પિતૃદોષ મિત્રોએ ગાય માતા કે ગૌબરાનો સમાવેશ દરેક માંગલિક કાર્યમાં કરવો જોઈએ, જેમ કે ગાયનું છાણ, ગૌમૂત્ર, ગાયનું દૂધ અથવા ગાયનું દૂધ. આ તમને સદગુણી સમજ આપશે. સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય છે તે ઘર સંબંધિત તમામ વાસ્તુ દોષ આપોઆપ સમાપ્ત થઈ જાય છે. ગાયની ઉપર જે કુંડ છે તે ગુરુ ગુરુ છે. તેથી જો કુંડળીમાં ગુરુ મકર રાશિમાં હોય અથવા અશુભ શિવલિંગ હોય અને ગાય માતા સામેથી આવતી દેખાય તો ગૌ માતાને તેની જમણી બાજુથી જવા દેવા જોઈએ. તમારી યાત્રા ચોક્કસપણે સફળ થશે. અને આ સંકેત પણ જાણો, જો તમે કોઈ યાત્રા પર જઈ રહ્યા હોવ અને તમારી સામે તમારી ગાય પડી જાય અથવા તમે તમારી સામે તમારા વાછરડાને ચારો આપતા જોવા મળે તો સમજી લો કે તમારા માટે આ યાત્રા ચોક્કસપણે સફળ થશે. અને સાથે જ જે ઘરમાં ગાય હોય ત્યાં વાસ્તુ દોષ આપોઆપ સમાપ્ત થઈ જાય છે. અને તમે દરરોજ રોટલી પણ બનાવો છો. જો તમે ગાયને રોટલી બનાવી હોય તો તેને તરત જ ગાયને ખવડાવવાનો પ્રયાસ કરો. જો તમે તેને રોટલી પર રાખો અને બીજા દિવસે રોટલીમાં આપો તો તે રોટલી બેસી ગણાશે. ગાયને ગાયની રોટલી ક્યારેય ના આપવી. તે ઘરમાં નકારાત્મક રીતે રહે છે અને તમને બિલકુલ બનાવવામાં આવશે નહીં. આ હંમેશા તમારા ઘરમાં રહેશે.
અને ગમે તેટલું ઓછું, તમે હંમેશા કામમાં નિષ્ફળ જશો. તેથી દરરોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવવાનો પ્રયાસ કરો. ગાયને વાસી રોટલી ન આપવી અને સાથે સાથે સડેલી શેરી ગાયને ખવડાવવી જોઈએ નહીં. એ ઘરમાં ફળ છે, શાકભાજી છે. લોકો શું કરે છે? લોકો શું કરે છે? આવું ન કરો, આ ન કરો. જો તમે ગાયને ખવડાવો તો તમારું ભાગ્ય બની જશે. અને સાથે જ તમે લોટના 11 કણક બનાવીને અહીં નાખો અને પછી તેને ભેળવી દો. ગાયો, તમે ગાયનું કામ કરશો અથવા તમે બનવાનું શરૂ કરશો. દેહકોનો સમય પણ ખતમ થઈ જશે. તમારા જીવનમાં ખુશીઓ આવશે અને એકવાર તમે ગાયની 7 વાર પ્રદક્ષિણા કરશો તો તમારી બધી ઓછી થઈ જશે. અને સાથે જ તમે જ્યારે પણ ગાયને રોટલી આપો ત્યારે રોટલી પર થોડી હળદર લગાવો. જો સારું ન હોય તો તમે થોડું રાખી શકો છો, તમે થોડું ઘી રાખી શકો છો. અથવા મિત્રો, ગાયને સૂકી રોટલી ક્યારેય ખવડાવશો નહીં. સૂકું એટલે રોટલી રાખો, ખવડાવો અને ખવડાવો. હળદર રાખો કે ખાલી રોટલી જે રાખો તે રાખો, જ્યારે પણ તમને શુભ પરિણામ મળે છે. હા મિત્રો, તમારે કેટલી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. અથવા મિત્રો, વિડીયો લાઇક કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રોમાં વધુમાં વધુ શેર કરો. જો તમે ચેનલ પર નવા છો તો તમે આવી માહિતીપ્રદ માહિતી પ્રદાન કરો છો, તેથી તે તમારા માટે પણ ખાસ છે. તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવી આવશ્યક છે અને કોમેન્ટ બોક્સમાં લખો જય શ્રી વિષ્ણુ ભગવાન, જય માતા. કૃપા કરીને લક્ષ્મી ગૌ માતા લખો. જો તમને માહિતી ગમતી હોય તો વિડીયોને લાઇક કરો અને જો તેઓ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને કોઈ પણ વધુ માહિતીપ્રદ વિડીયો સીધા સૂચનાઓ દ્વારા મળી શકે. વિડીયોના અંત માટે આપ સૌનો આભાર. હવે પછીના વિડીયોમાં મળીશું, ત્યાં સુધી ગુડ બાય.